સ્વાર્થ અને પરમાર્થ. સ્વાર્થ એટલે મન. મન છે ને એ સ્વાર્થી હોય છે, આત્મા છે એ પરમાર્થી હોય છે. જો તમે મનનું ધાર્યું કરશો તો મન તમને હંમેશા એવું જ કહેશે કે આ આવી ગઈઢી ને અપંગ ને બીમાર ને આવી બધી ભેગી કરવી અને એના હાટું માગવા જાઓ, હજારો માણસ તમને ગાયરું દે, હે, અને આમાં કાંઈ આવક નહીં ને આને સાચવવા અને આવા બધાયનું સાચવીને ચોમાસાની કેવી હેલીમાં વળી બેસી જાય તો ઊભા કરવાના અને હાટું માગવા જવાનું. આવડા બધા ખાવાનામાં કાંઈ આવક નથી. ગઈઢી ગાયું, બીમાર, અપંગ, આચાર ખોટા, આવી જ બધી ગાયું રાખવાથી અને ગામ બધા શોખ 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 શોખ, પૈસા ખાઈ જાય, પૈસા ખાઈ જાય, આ ખાઈ જાય, આવા બધું સાંભળવા કરતાં એક મોટું મંદિર ને એ ધૂણવાનું ચાલુ કરી દો ને મને લેરે લેર ગામ છે. આવું તમે બધું કરો તો તમને સલાહો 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 જ આપશે, કોઈ સહકાર આપશે નહીં. અને જો તમે એ મોટો આશ્રમ કરી અને કાં ધૂણવાનું ચાલુ કરો, એની પબ્લિક છે ને તમને પૈગે લાગશે, તમને ધ્યાનથી સાંભળશે અને તમારી આજ્ઞાનું પાલન કરશે, તમને 32 જાતના ભોગ જડશે, ફૂલ એસો આરામ મળશે, તમારે કાદવમાં પગ નહીં મૂકવો પડે, તમારે બીજા કોઈની ચિંતા નહીં કરવું પડે. આ ભૂખાથી આ રાયડું નાખે, ગારો છે, ખૂંદે, આવી કોઈ માથાકૂટ નહીં. અને તમે હરિહર ચાલુ કરો, પબ્લિક આવશે, જમશે અને તમારા વખાણ કરશે, બાપુ તો બહુ મજાના. આ મન કહે છો, આ મન એટલે કે મન સ્વાર્થી છે, એ બધું સ્વાર્થનું વિચારે, એનું વિચારે એટલે કે એ એસો આરામ બધા લઈ જાય અને એમ બાપુના આશ્રમમાં જાય તો કે બહારે ચોખા ને બાપુ તો બહારે કે હરિહર ને બાપુને જાય તો ખાવાનું ખાધા વગરના ન આવવા દે. આ મન છે, મરશે એ સ્વાર્થી છે, હંમેશા પોતાનું હિત થાય એવું જ સ્વાર્થી વિચારતો. આત્મા છે એ પરમારથી છે. આત્મા એટલે કે રામ, રામ છે હંમેશા કોઈ દી એનું સારું ઈચ્છતા જ નથી, એ જગતનું અને પ્રજાનું જ સારું ઈચ્છે છે. કે જે આત્મા છે એમ કહે છે કે જે આ ધરતી આપણે માં છે અને માના ખોળાની અંદર દરેક 18 વર્ણ હોય તો ભલે, કોઈ પણ જીવ હોય તો ભલે, જેનો કોઈ આધાર નથી, નિર્દોષ. એટલે કે આ જે છે શાકાહારી જીવ જેટલા છે આ કોઈને મારીને એનું પેટ ભરતા નથી, એટલે આપણે આની સેવા કરવાથી આપણને પુણ્ય મળે છે. કોઈ બીજા એવા હિંસક પ્રાણી કોઈ બીજાને મારીને એનું પેટ ભરતો, એને મારીને કોઈક બીજા પેટ ભરવાના, એ તો વ્યવહારિક છે. મેં કોકનું ખાધું તો મને કોક મારું કોક ખાઈ જવાનું છે, મેં કોકને માર્યા મને કોક મારવાનું, મેં કોકને દીધું મને કોક દે છે, એ તો વ્યવહારિક છે. આ ધરતીનો નિયમ છે, કર્મભૂમિ, જેવા કરો એવા ભોગવું છું. પણ એ આત્મા પરમાત્મા પરમારથી એમ કહે છે હંમેશા, તમને કાંઈક છે, તમારી પાસે કાંઈક છે તો કોઈ ભૂખ્યું છે એને તમે આપો. અને પરમારથી હંમેશા કોઈ ભૂખ્યું હોય એને જમાડે ને તો એ રાજી થાય છે, અને સ્વાર્થી એ કોકનું લઈને પોતે જમે તો રાજી થાય છે. એટલે બહુ ફેર છે. તમે મનનું વિચારશો તો મન તો રોજ સલાહ આપે છે, હે, આવા કાંઈ ધંધા કરતા રોજ ગામની ગાયરું ખાવીને આમાં કોઈ કદર ન કરે, હે, અને આમાં કોઈને કાંઈ અહીંયા આવીને સલાહ દે કે આમ થાય, તમારો વાંક જ કાઢ્યા કરે, વાંક જ કાઢ્યા કરે, કોઈ તમને જોવે જ નહીં કે આ કેવી રીતે થતું છે પૂરું. અટાણે 400 રૂપિયાની મણ છે, અટાણે લાખની નીણ નાખો તો એક નીણ થાય છે, આ ક્યાંથી આવતા હશે, આને કોઈ નથી, આપણે એને મદદ કરવી જોઈએ એવું કોઈ વિચારશે નહીં. મન એમ કે હા એ સ્વાર્થી. અને આવા કહેતા હોય કોણ? સ્વાર્થી લોકો હોય ને એને બધું આવું ગૌશાળામાં આવીને બધું કહેતા હોય. અને પરમાર્થ આત્માનો વળી પછી તમે આત્મા જો તમારો જાગૃત હોય, મન જાગૃત હોય તો આત્મા જાગૃત રહેવાનું નથી, આત્મા જાગૃત હોય તો મન જાગૃત રહેવાનું નથી, યાદ રાખવાનું છે. હવે જો તમારો આત્મા જાગૃત હશે તો હંમેશા છે ને તમે બીજાના સુખે સુખી થઈશો. કોઈ ગમે એવા દુનિયા કદાચને ગમે એવો કૃષ્ણ ભગવાને કીધું હા કે રાક્ષસને મારવા માટે રણ છોડીને કે ભાગ્યા, પણ ભાગ્યા નહોતા. કે ભલે ને ઓલો રાક્ષસ કે તને રણછોડ કીધે, ભલે ને કે નામમાં શું રાખ્યું છે, કામમાં રાખ્યું છે. ભગવાને શું કીધું? કામમાં. નામ ગમે એ કહે કે આટલા તમે રાણી આટલી કરો, તમને જગત આમ કહેશે, ફલાણો કહેશે, એ કે એમાં કોઈ કાંઈ લખ્યું ન, જગત કયા નામથી પુકારે એનાથી કાંઈ લેવા દેવાનું, એના શું ફેર પડવાનો? આપણે તો કર્મ મહાન છે, કર્મ કરો, સારા કર્મ, કર્મથી સારું આપણને ફળ મળે છે. બરાબર? તો કર્મ ઉપર એટલે આપણે આત્મા એમ કહે છે જગત તમારી જે કોઈ પણ વાત કરે એનાથી કાંઈ ફેર નથી પડવાનો. જગત તમને ગમે એમ કરે તો એનાથી કાંઈ ફેર પડવાનો નથી. આ સેવા છે એ ઈશ્વર સેવા છે અને ઈશ્વર એની નોંધ લે છે. આ બધી તમે જે ગાયની સેવા કરો એને ઈશ્વર આપે છે, અને ગાય ઉપર અત્યાચાર કરો તો એને ઈશ્વર સજા આપે છે. તો આપણે હે ને આત્મા એમ કહે છે કે તમે આ સેવા છે ને આત્માને દેખાડવા માટે, ઈશ્વરને દેખાડવા માટે કરો. આ આત્મા પરમાર્થી સેવા એવી છે, જગત એને કોઈ દી દેખાશે નહીં, સ્વાર્થીને કોઈ દી ન દેખાય. આ પરમાર્થીને દેખાશે, જેનો આત્મા જાગૃત છે એને દેખાશે, અને જેનો આત્મા જાગૃત છે એ જ અહીંયા નિર્ણય લઈને આવતા હોય છે. એટલે સ્વાર્થી કોઈ આવતા નથી, જેનો આત્મા જાગૃત પરમાર્થી, આપણું કોઈ પણ એમાંથી કાંઈ લાલચ ન હોય, આપણે કોઈ એમાંથી સ્વાર્થ ન હોય, એટલે પરમાર્થની સેવા થાય. તો અહીંયા રોજ 1 લાખની હરિહર થાય છે. અહીંયા કેટલી તનતોડ મહેનત કરી છે, હેલી થાય ગમે એમ થાય તો આપણે આ ગાયોને વધુ ને વધુ કેવી રીતે કીચડમાંથી કેવી રીતે જમાડવા, શું કરવું, એવી તનતોડ મહેનત કરી, પણ આની કોઈ નોંધ લે નહીં. શું કામ ખબર છે? જગત સ્વાર્થી હોય એટલે એને આ સેવા દેખાતી નથી. એનું જ્યાં હિત હોય, કોઈ આશ્રમ જાય ક્યાંય જાય તો એને ત્યાં આલિશાન મળે, ખાવા મળે, હરિહર મળે, ખાઈને આરામ કરવાનું મળે, અને પછી બેહવાનું મળે અને એસો આરામ મળે, એટલે એને મળે સ્વાર્થ, એટલે એ એની નોંધ લેશે. અને પરમારથી હંમેશા છે એ એને મળે એવું કોઈ દી વિચારતા નથી. મારાથી બીજાને શાંતિ મળે, સુખ મળે, ભોજન મળે એવું વિચારે, એટલે પરમારથીની જગ્યા છે. અને આત્મા છે, હું હંમેશા આત્માનું માનું છું. અને જ્યારે જ્યારે મારું મનનું મારું ને તેથી મારો આત્મા મુંજાય છે અને હું ધંધે સડું છું, હું કંઈક કંઈક હલવાઈ જાઉં. એટલે હું કહું છું મનને હે ને હંમેશા તમને માનવાનું ઓછું કરો અને પરમાત્માનું માનો. પર એટલે રામ, રામનું માનો, રામની સેવા છે, આ પરમાત્માની સેવા છે. આવી જીવો અબોલી જીવાની જી તણખલું ખાઈને આ નકર કોઈ કારખાનામાં તમે શાક નથી થવાનું, કોઈ વસ્તુ કાંઈ થવાનું નથી, તમારે નકામું જ છે. કોઈ માંડવી વાવો તો પહેલાં ગાયનું નીકળે, કપાવો કોઈ પણ તમે ખેડૂત હોય તો તમે વાવો તો જીજો પહેલાં આનો ભાગ નીકળશે, આનો ભાગ જેટલો વિકાસ કરશે ને તે પછી અંદર તમારો ભાગ નીકળશે. તો કહેવાનો ભાવાર્થ એ જ છે કે પહેલાં ભગવાને આનું આપે છે ધરતી અને પછી તમારું આપે છે. તો આપણે ધરતીમાંથી કાંઈ થાય ને તો ભૂકો ભલે ત્યાં હળી જાય, આપણે ગાયુંને નથી નાખતા, કાં વેચી નાખી છે ને આપણે આપણું લઈને બધું આ આપણું કરી નાખ્યું ને ઓલું આપણું કરી નાખ્યું. એટલે કુદરત ઉપરથી આપણને ક્યારેય ન્યાય મળતો નથી, એનું કારણ આ છે. એટલા માટે ઓમ વછરાજ ગૌશાળા કોઠારિયાની અંદર બધી આવી નિસ્વાર્થ સેવા થાય છે અને ઘણી બધી સેવા થાય છે. એકવાર જો તમારો આત્મા જાગૃત હોય તો અવશ્ય આવજો. જો તમને ગૌશાળામાંથી આવી તમને મારા ખાંચા દેખાય તો યાદ રાખજો, તમારા લાયક આ જગ્યા છે નહીં. અને જો તમને અહીં આવીને તમારો આત્મા અને તમારા રોણા ઊભા થાય કે ઓહો, આવી સેવા આવા બધા જીવ જેનું કોઈ નથી એના થઈ છે, તમારો આત્મા છે ને અંદરથી આમ રાજી થાય, તો યાદ રાખજો આ તમારા લાયક જગ્યા છે અને ભગવાન તમારા લાયક છે અને તમે ભગવાનના લાયક છો. ઓમ વછરાજ, જય વછરાજ, જય ગૌમાતા.